ભરૂચની ઝઘડિયા ઔદ્યોગિક વસાહતમાં બ્રિટાનિયા કંપની આવેલી છે. આ કંપનીના કર્મચારીઓએ હડતાળનું શાસ્ત્ર ઉગામ્યું છે. સતત 2 દિવસથી કર્મચારીઓ કંપનીના ગેટની બહાર હડતાળ ઉપર ઉતર્યા છે. કર્મચારીઓના જણાવ્યા અનુસાર કંપની દ્વારા બ્રિટાનિયા કંપનીના જ અન્ય યુનિટ કરતાં ઓછો પગાર ચૂકવવામાં આવે છે, જેના કારણે તેઓને અન્યાય થઈ રહ્યો છે. આ તરફ પગારમાં ન જેવો વધારો આપી કંપની મેનેજમેન્ટે હડતાળ સમેટી લેવાનો પ્રયાસ કર્યા હતા. જો કે કામદારોએ ન જેવા પગાર વધારવાનો અસ્વીકાર કરી બીજા દિવસે પણ હડતાળ યથાવત રાખી હતી. કર્મચારીઓએ પોતાની માંગ જો સ્વીકારવામાં ન આવે તો ભૂખ હડતાળની પણ ચીમકી ઉચ્ચારી છે. તો આ તરફ કંપની મેનેજમેન્ટ દ્વારા ગેટ બહાર ધરણા પ્રદર્શનને ગેરકાયદેસર જણાવી નોટિસ પણ ચોંટાડવામાં આવી છે. ત્યારે આ મામલે કર્મચારીઓ દ્વારા ભરૂચ જિલ્લા લેબર કમિશનરને પણ રજૂઆત કરવામાં આવી છે.
મારું નામ ચૌધરી શાંતિલાલ રમેશભાઈ છે. હું છેલ્લા 11 વર્ષથી બ્રિટાનિયા કંપનીમાં નોકરી કરું છું. શરૂઆતમાં જ્યારે જોઈનિંગ કર્યું હતું ત્યારે અમારો પગાર 8,000 હતો અને આજે નોકરીના 12 વર્ષ થઈ ગયા છે, છતાં પણ અમારો પગાર 12 વર્ષ છે. તો અમારા બધા કામદારોની માંગ છે કે અમારો પગાર અમારા જ બ્રિટાનિયાના જે કોઈ બીજા યુનિટો છે એ યુનિટોમાં હાલની તારીખોમાં 25થી 30 હજાર સેલેરી છે, તો બીજી બ્રિટાનિયામાં જે સેલેરી છે એ સેલેરી અમને પણ મળવી જોઈએ. ત્યાંના કામદારો પણ બિસ્કિટ જ બનાવે છે અને અમે પણ બિસ્કિટ જ બનાવીએ છીએ. ત્યાં બી બ્રિટાનિયા જ છે, અહીંયા પણ બ્રિટાનિયા જ છે, તો અમારી વચ્ચે મતભેદ કેમ? 12 વર્ષ નોકરી છતાં પણ આજે અમારો પગાર વધતો નથી અને આજની મોંઘવારીમાં 12,000ની સેલેરીમાં કોઈનું ઘર ચાલતું નથી. આ તો મેનેજમેન્ટને શરમજનક વાત છે કે 12,000 સેલેરી ચૂકવે છે. અને મેનેજમેન્ટને અમે લેખિતમાં પણ જાણ કરી છે, લેબર કમિશનરમાં, labour commissioner Gandhinagar, labour commissioner Vadodara અને ભૂપેન્દ્ર પટેલ સીએમ સાહેબને પણ રજૂઆત કરી છે. છતાં પણ આજ દિન સુધી મેનેજમેન્ટનું પેટનું પાણી હાલતું નથી અને આજે પણ અમારી જોડે 3,000 પગાર વધારો આપવાની માંગ કરે છે. એ અમારા કોઈ બી કામદારોને મંજૂર નથી અને જ્યાં સુધી મેનેજમેન્ટ અમારી માંગો પૂરી ના કરે ત્યાં સુધી અમે સ્ટ્રાઇક પર રહીશું અને છેલ્લે મેનેજમેન્ટ ના કરે તો અમે ભૂખ હડતાલ પણ કરવા તૈયાર છીએ. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
મુકેશ પરમાર છે. હું છેલ્લા 10 વર્ષથી બ્રિટાનિયા સંસ્થામાં ફરજ નિભાવું છું, પણ અત્યાર સુધી અમારો સેલેરી 12,500 જ છે. તો આજે મારે મેનેજમેન્ટને એ વસ્તુ કહેવી છે કે અમે 10 વર્ષથી એક લાઇનની છ લાઇન કરી તો પણ આજે અમારો સેલેરી 12,000 કેમ? બીજી સંસ્થાઓની અંદર, બ્રિટાનિયા કંપનીની અંદર બીજી જે બ્રાન્ચ છે ત્યાં આગળ સેલેરી સારામાં સારો છે, 30,000થી 35,000 છે. તો બ્રિટાનિયા એક ઝાડ છે અને અમે એની ડાળીઓ છે. તો આજે એક ડાળીમાં આટલો સેલેરી કેમ છે? તો બસ અમારી એ જ માંગ છે કે જલ્દીથી જલ્દી અમને અમારી માંગ પૂરી કરે અને અમને 17,000 સેલેરી વધારીને આપે, બસ.
તમે મેનેજમેન્ટ જોડે વાત કરેલી ખરી?
મેનેજમેન્ટ સાથે અમે વાત કરેલી છે, પણ મેનેજમેન્ટ અત્યારે માનવા રાજી નહીં અને મેનેજમેન્ટ કહે છે અમે તમને 3000 રૂપિયા જ આપીશું, એનાથી વધારે નહીં આપીએ.
તમે લેખિત કોઈ જગ્યાએ જાણ કરેલી ખરી મામલતદારમાં કે?
લેખિતમાં અમે બધે જ જાણ કરી છે, મામલતદારમાં જાણ કરી છે, ગાંધીનગર પણ જાણ કરેલી છે, પણ હજુ સુધી અમારું કોઈ નિરાકરણ થયું નથી.
હવે તમારું નિરાકરણ ના આવે તો એના આગળ પછી તમારો કયો ઉપાય રહેશે?
જો અમારું નિરાકરણ નહીં થાય તો અમે હડતાલને લંબાવીશું અને ઉગ્ર આંદોલન કરીશું.
આજ રોજ બ્રિટાનિયા કંપની જે ઝઘડિયા જીઆઈડીસી ખાતે આવેલ છે, એ બ્રિટાનિયા કંપનીના તમામ અહીંયા કામદારો લેબર કમિશનર સાહેબની ઓફિસે આવ્યા છે. છેલ્લા 12-13 વર્ષથી, 14 વર્ષથી આ લોકોનું કંપની દ્વારા જે શોષણ થઈ રહ્યું છે, એ લોકોને નોમિનલ પગાર 12થી 13 હજાર રૂપિયા જેવો આપી અને આજે 8-8 કલાકની અંદર એ લોકોનું જે શોષણ કરી રહ્યા છે, જેનું એ લોકો છેલ્લા અઠવાડિયાથી જે ધારણા ઉપર બેઠા હતા કંપની પાસે, પરંતુ આજ સુધી એ કંપની મેનેજમેન્ટ સાથે બેસા પછી પણ કોઈ યોગ્ય નિરાકરણ ના આવતા આગળ પણ આ લોકોના જે ધારણા છે એ યથાવત છે. પરંતુ આપ મીડિયાના માધ્યમથી હું તમામ લોકોને કહેવા માંગુ છું કે આજે ભરૂચ જીઆઈડીસી જિલ્લાની જે જીઆઈડીસી આવેલી છે, તમામ જે સ્થાનિક લોકો છે એ લોકોનું શોષણ આ કંપનીઓ દ્વારા કરવામાં આવે છે. આ કોઈ પણ હાલતમાં અમે લોકો સહન નહીં કરીએ અને આ લોકોનું જે સામાન્ય માગણી છે કે અમારો આજે 14 વર્ષથી કંપનીને અમે અમારી ઈમાનદારીપૂર્વક અમે જ્યારે કામ કરીએ છીએ, અમે એમને પ્રોફિટ કરીને આપીએ છીએ, ત્યારે અમારો પગારની અંદર વધારો થવો જોઈએ. આજે એ લોકોનો 20,000 રૂપિયાનો જે વધારો એ લોકોએ કીધો હતો, ત્યાર પછી એ લોકોએ છેલ્લો પગાર એ લોકોએ 17,000 રૂપિયા વધારવાની વાત કરી છે, પરંતુ કંપની દ્વારા, મેનેજમેન્ટ દ્વારા કોઈ પણ પ્રકારની વાતચીત કરી અને નિરાકરણ લાવવા માટે એ લોકો તૈયાર નથી. જેથી લેબર કમિશનર સાહેબને આજે મુલાકાત કરી, લેબર કમિશનર સાહેબને પણ આની રજૂઆત કરી છે. આગળ પણ જ્યાં સુધી આનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી આ ધારણા યથાવત રહેશે.